Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં સવારથી વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતાં અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, ત્યારે ગોરવા વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા હતા. થોડા વરસાદમાં વડોદરા મહાનગરપાલિકાની પોલ ખુલી ગઈ હતી. થોડા વરસાદમાં આવી હાલત જોવા મળી હતી. આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.